55, 60, 70, 75, 90, 200, 2, 5, 10, 10 રૂપિયા, 211.
હેલો નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? આ હોપ કે તમે બધા ઠીક છો. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને આ વ્લોગમાં આપણે જવાનું છે મહુવા ડુંગળીના યાર્ડમાં. આપણે ડુંગળી વેચવા જવાનું છે, તો તમે મારી સાથે વિડીયોમાં બન્યા રહીજો, કારણ કે ડુંગળીના ભાવ જાણવા માટે સૌ ખેડૂત ભાઈઓ આતુર હોય છે, એટલે તમે વિડીયોમાં બન્યા રહીજો.
400 રૂપિયા, 400 10, 15, 20, 25, 30, 35, 50, 55, 60, 70, 90, 500, 2, 5, 10, 15, 15 રૂપિયા, 515 બોલવું ભાઈ બોલે 16, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 40 રૂપિયા, 545, 50, 52, 55, 555 બોલવું ભાઈ બોલે 555, 56, 60, 61, 61 રૂપિયા.
કોણ? અહીંયા હરાજી શરૂ છે ને લાલમાં.
હાલો આગળ લે.
આના 250 મૂકો, 250 આપો ડિમાન્ડ.
4.5 મૂકીને જાવ દે.
150 રૂપિયા, 150 બોલવું ભાઈ કોઈ લે. 150, 51, 55, 60, 60, 70, 75, 90, 200, 2, 5, 10, 10 રૂપિયા, 211, 211 બોલવું ભાઈ. 12, 15, 20, 25, 30, 35, 40, 42, 50, 52, 252, 53, 55, 60, 61, 62, 62 રૂપિયા, 262. ત્રણ વાર વિકાસ. હાલો આગળ
42.
550 મૂકો.
તું માથે જો ને અમે કલાક મારીને ક્યાં છો ને તો આવી હેઠળ બધું તો મન ગયું.
550 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈ લે. 550, 60, 70, 75, 601, 1 રૂપિયો, 601 બોલવું ભાઈ. 3, 51, 651 બોલવું ભાઈ. 52, 52, 55, 655, 60, 61, 62, 70, બોતેર, 75, 80, 82, 90, 92, 95, 99, 700, 2, 5, 10, 12, 15, 20, 22, 722 બોલવું ભાઈ કોઈ લે. 722, 23, 25, 28, 30, 32, 35, 40, 40 રૂપિયા, 740, 41, 42, 42 રૂપિયા, 742. ત્રણ વાર વિકાસ.
9 ઠેલી ભાઈ.
હાલો આગળ લે.
9 9.
આના કેટલા છે?
772.
200, 2, 5, 10, 15, 20, 20 રૂપિયા, 220 બોલવું ભાઈ. 21, 22, 25, 230 બોલવું ભાઈ. ત્રણ વાર વિકાસ. હાલો આગળ.
હાલો 21 થેલી, હાલો ભાઈ સુપર હાલો.
આના 280 મૂકો. 300, 2, 5, 10, 20, 25, 30, 35, 50, 50 રૂપિયા, 350 બોલો. 51, 55, 60, 62, 70, 75, 80, 85, 385 બોલવું ભાઈ. 385, 85 રૂપિયા, 86, 85, 90, 91, 90 રૂપિયા. ત્રણ વાર રિયાન. આપો ડિમાન્ડ. 250 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈ. 250, 250, 250, 51, 55, 60, 62, 70, 75, 90, 300, 300 રૂપિયા, 300, 1, 1 રૂપિયો, 300, 2, 5, 10, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 45, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 382 બોલવું ભાઈ કોઈને. 82. 450 મૂકું. 450, હે 470, 80, 90, 500, 5, 10, 20, 25, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 96, 99, 600, 2, 5, 10, 12, 15, 20, 22, 622 બોલવું. 23, 23, 623 બોલવું ભાઈ તારે ઓમીર. 24, 25, 26, 28, 30, 32, 35, 40, 42, 50, 52, 55, 60, 61, 62, 70, 72, 75, 80, 82, 682 ભાઈ કોઈને. 202, 5, 10, 20, 25, 25 રૂપિયા, 225 બોલવું. 26, 26, 30, 35, 40, 50, 55, 60, 60 રૂપિયા, 260 બોલવું ભાઈ કોઈને.